વોલન્ટિયર કરે છે.
નમસ્તે દોસ્તો, આજે મને એ જણાવતા બહુ આનંદ થાય છે કે એક પંદર વર્ષનો બાળક જે કોળી સમાજમાંથી છે, એમનું નામ, આ બાળક જે આપ જોઈ રહ્યા છો એમનું નામ રવિભાઈ સુરેશભાઈ ચૌહાણ છે. ગામ સાગવાડી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર, હાલ સુરત. આ બાળકને અત્યારે અંડર પંદરમાં સિલેક્ટ થયો છે. તેમને વડોદરા ક્રિકેટ ટુર્નામેન્ટમાં બોલાવવામાં આવ્યો છે અને તેમની સાથે અત્યારે ચૌહાણ પરિવારના સભ્યો બધા બેઠા છે. ચૌહાણ પરિવાર સભ્યો તમામ તેમની સાથે છે, તેમની હેલ્પમાં, તેમને સાથ સહકારમાં. અત્યારે આપ જોઈ રહ્યા છો તે આ રવિ છે અને તેમની સાથે ચૌહાણ પરિવાર સુરત છે. રવિ, તારું સિલેક્ટ ક્યાં થયું છે ને કઈ રીતે તું આગળ વધ્યો છો?
મારું સિલેક્ટ વડોદરામાંથી થયું છે અને હું પેલા ઉડના ઉડનામાં સિલેક્શન થયો હતો. પછી હું અંકલેશ્વર ગયો, અંકલેશ્વરમાંથી વડોદરા ગયો અને વડોદરામાંથી હવે મારે વલસાડમાં જવાનું છે રમવા.
ખૂબ ખૂબ સરસ. આ બાળક અત્યારે નવમા ધોરણમાં સુરત અભ્યાસ કરે છે અને કોળી સમાજમાંથી આવે છે. તેમની નાની બહુ વય છે અને તોય છતાં એનું પ્રદર્શન બહુ સારું છે. ઓલરાઉન્ડર તરીકે અત્યારે વડોદરામાં તેમને બોલાવવામાં આવ્યો છે અને અમે ચૌહાણ પરિવાર વતી તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેમને સમાજનું તથા ગુજરાતનું તથા ભાવનગર જિલ્લાનું નામ રોશન કરેલું છે. ખૂબ ખૂબ આભાર રવિ. નમસ્કાર દોસ્તો, આજે આપણે એક એવા બાળકને જે કોળી સમાજમાંથી ખૂબ ગરીબ પરિવારમાંથી આવે છે અને અત્યારે એ બાળક અંડર પંદરમાં સિલેક્ટ થયો છે. તેમનું નામ રવિભાઈ સુરેશભાઈ ચૌહાણ, ગામ સાગવાડી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર અને હાલ અત્યારે વડોદરા અંડર પંદરમાં સિલેક્ટ થયા છે. રવિ, હું તમને પૂછવા માંગીશ, તમારી કારકિર્દ કઈ રીતની શરૂઆત થઈ?
હું પેલા સુમન બેમાં અભ્યાસ કરતો હતો. ત્યાંથી હું મને ક્રિકેટમાં સિલેક્શન કર્યો. ત્યાંથી હું ઉડના ગયો, ઉડના મને સિલેક્શન કર્યો. ત્યાંથી હું અંકલેશ્વર ગયો, અંકલેશ્વર મને સિલેક્શન કર્યો. ત્યાંથી વડોદરા ગયો, ત્યાંથી હવે મારે વલસાડ જવાનું છે.
ખૂબ ખૂબ આભાર. આ કોળી પરિવારમાંથી આવે છે બાળક, અત્યારે નવમા ધોરણમાં ભણે છે અને ઓલરાઉન્ડર ખેલાડી છે. કોળી સમાજનું તથા ગુજરાત તથા ભાવનગરનું તેમને નામ રોશન કર્યું છે અને આગળ અત્યારે વડોદરા સિલેક્શન થયા તે બદલ ખૂબ ખૂબ આભાર માને છે કોળી સમાજ અને ચૌહાણ પરિવાર શિક્ષણ સમિતિ તમારો ખૂબ ખૂબ આભાર માને છે રવિભાઈ.
બધા.